રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દૈનિક રાશિફળ રવિવાર અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ. નમસ્કાર દર્શક મિત્રો, BhaviDarshan યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને રવિવારનો પવિત્ર દિવસ છે. રવિવાર એટલે તેજ, ઉર્જા અને આત્મવિશ્વાસના કારક એવા સૂર્યનારાયણનો દિવસ. આજના દિવસે ગ્રહોની નક્ષત્ર ચાલ તમારી રાશિ પર કેવો પ્રભાવ પાડશે? શું આજે ભાગ્યના દ્વાર ખુલશે કે પછી સાવચેતી રાખવી પડશે? તો ચાલો જાણીએ તમારી રાશિનું સંપૂર્ણ અને વિગતવાર રાશિ ભવિષ્ય. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ તેમજ ઈ. મેષ રાશિના જાતકો માટે આજનો રવિવાર આત્મવિશ્વાસના નવા શિખરો સર કરવાનો દિવસ રહેલો છે. સૂર્યની કૃપાથી તમારા અટકેલા સરકારી કામોમાં ગતિ આવશે. નોકરીમાં તમારા પરફોર્મન્સની ઉપરી અધિકારીઓ પ્રભાવિત થશે. જો તમે પ્રમોશનની રાહ જોઈ રહ્યા છો તો આજે કોઈ સારા સમાચાર મળી શકે છે. ઘરમાં આનંદનું વાતાવરણ રહેશે. જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. વાહન ચલાવતી વખતે ઉતાવળ ન કરવી. આજનો શુભ રંગ જોઈએ તો લાલ, શુભ અંક જોઈએ તો નવ. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. વૃષભ રાશિના જાતકોએ આજે થોડો માનસિક સંયમ રાખવાની જરૂર છે. ચંદ્રની સ્થિતિ મનને ચંચળ બનાવી શકે છે. ખર્ચ પર કાપ મૂકવો જરૂરી છે. વગર વિચારે કરેલું રોકાણ નુકસાન કરાવી શકે છે. આજે લાંબી મુસાફરી ટાળવી અને પરિવાર સાથે સમય વિતાવવો. આધ્યાત્મિક પુસ્તકોનું વાંચન તમને શાંતિ અપાવશે. આજનો શુભ રંગ જોઈએ તો સફેદ, શુભ અંક છે છ. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. તમારી વાક ચતુરાઈ આજે તમને મોટો લાભ અપાવી શકે છે. વેપારી વર્ગ માટે આજનો દિવસ તેજીનો રહેશે. કોઈ નવી બિઝનેસ ડીલ ફાઇનલ થઈ શકે છે. મિત્રો તરફથી અણધારી મદદ મળી શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ સમય સાનુકૂળ રહેલો છે. આજનો શુભ રંગ છે લીલો, શુભ અંક છે પાંચ. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આજે તમારે લાગણીશીલતા પર નિયંત્રણ રાખવું પડશે. નાની નાની વાતોમાં મોટું ખોટું લગાવવાની શક્યતા રહેલી છે. ઓફિસમાં જવાબદારીઓનું ભારણ વધી શકે છે, પરંતુ તમારી મહેનત એળે નહીં જાય. ઠંડા પદાર્થોથી દૂર રહેવું. ગળા કે છાતીમાં તકલીફ થઈ શકે છે. આજનો શુભ રંગ છે દુધિયો, શુભ અંક છે બે. પાંચમી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. સિંહ રાશિના જાતકો માટે સિંહ રાશિના સ્વામી સૂર્યદેવનો જ આજે દિવસ હોવાથી તમારા માટે ગોલ્ડન ડે સાબિત થશે. જો તમે રાજનીતિ કે સામાજિક સેવા સાથે સંકળાયેલા છો તો મોટે પદ પ્રતિષ્ઠા મળી શકે છે. જૂના રોકાણમાંથી મોટો ફાયદો થવાની પણ શક્યતાઓ રહેલી છે. સંતાનો તરફથી સુખદ સમાચાર મળી શકે છે. આજનો શુભ રંગ છે સુવર્ણ ગોલ્ડન. આજનો શુભ અંક છે એક. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર ફળદાયી રહેશે. આળસ છોડીને કામ પર ધ્યાન આપવાની ખાસ જરૂર છે. અધૂરા રહેલા પ્રોજેક્ટ પૂરા કરવા માટે આજનો દિવસ ઉત્તમ રહેલો છે. વિદેશ જવા ઈચ્છતા લોકો માટે પ્રક્રિયા આગળ વધી શકે છે. સ્વાસ્થ્યની બાબતમાં જોઈએ તો આંખોની સંભાળ રાખવી અને પૂરતી ઊંઘ લેવી. શુભ રંગ જોઈએ તો આકાશી, શુભ અંક જોઈએ તો પાંચ. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સંતુલન સાધવાનો રહેલો છે. તમારી લાઈફસ્ટાઈલમાં સુધારો આવશે. પ્રેમી પંખીડાઓ માટે આજનો દિવસ રોમેન્ટિક રહેશે. લગ્ન ઈચ્છુકો માટે માગા આવી શકે છે. જો તમે સંગીત કે ચિત્રકલા સાથે જોડાયેલા છો તો તમારી પ્રતિભાની પ્રશંસા થશે. આજનો શુભ રંગ છે ગુલાબી, શુભ અંક છે છ. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે તમારે ધીરજના ફળ મીઠા એ યુક્તિનો સાર્થક કરવાની રહેલી છે. વિરોધીઓ તમારી વિરુદ્ધ કાવતરા કરી શકે છે, પણ જીત તમારી જ રહેશે. લેવડ દેવડમાં લખાણ રાખવું. ઉધાર આપેલા પૈસા પાછા આવવામાં વિલંબ થઈ શકે છે. આજનો ઉપાય શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી રાહત મળશે. શુભ રંગ જોઈએ તો મરૂન, શુભ અંક જોઈએ તો નવ. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધન રાશિના જાતકો માટે ભાગ્યના દ્વાર ખુલી રહ્યા છે. લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓ અંત આવશે. યાત્રા, ધાર્મિક પ્રવાસના યોગ બની રહ્યા છે. વડીલોના આશીર્વાદથી કોઈ મોટું કાર્ય સિદ્ધ થશે. સંશોધન ક્ષેત્રે જોડાયેલા વિદ્યાર્થીઓને સફળતા મળશે. શુભ રંગ જોઈએ તો પીળો, શુભ અંક જોઈએ તો ત્રણ. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. શનિની રાશિના જાતકો માટે આજે કામનું ભારણ વધુ રહેશે, પણ તેનું ફળ પણ એટલું જ મીઠું મળશે. પ્રોપર્ટી સંબંધિત જમીન મકાનના દસ્તાવેજોમાં સાવધાની રાખવી. મિલકતને લગતા વિવાદો ઉકેલાઈ શકે છે. વડીલો, પિતા સાથેના મતભેદો દૂર કરવા માટે આજનો દિવસ શ્રેષ્ઠ રહેલો છે. શુભ રંગ જોઈએ તો વાદળી, શુભ અંક જોઈએ તો આઠ.
અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, સ, શ. તમારા માટે આજનો દિવસ મનોરંજન અને આનંદથી ભરેલો રહેશે. નવા ગેજેટ્સ કે વાહનની ખરીદી પણના યોગ પણ બની રહ્યા છે. જૂના મિત્રો સાથે મુલાકાત તાજગી ભરી દેશે. સોશિયલ મીડિયા પર તમારી પોસ્ટ વાયરલ થઈ શકે છે. આરોગ્યની વાત કરીએ તો જૂના રોગોમાં રાહત જણાશે. આજનો શુભ રંગ જોઈએ તો જાંબલી, શુભ અંક જોઈએ તો ચાર. બારમી રાશિ તેમજ છેલ્લી રાશિ જોઈએ તો મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ પરોપકાર અને પુણ્ય કમાવાનો છે. તમારી વાણીથી લોકો મંત્રમુગ્ધ થશે. આધ્યાત્મ મંદિરે દર્શન કરવા જવાથી કે દાન કરવાથી આંતરિક શાંતિ જરૂરથી મળશે. ભાગીદારીના કામમાં પારદર્શકતા રાખવી. નવી યોજનાઓ અમલમાં મૂકવા માટે શુભ સમય રહેલો છે. આજનો શુભ રંગ છે કેસરીયો, શુભ અંક છે સાત. સમાપન સંદેશ. પ્રિય દર્શક મિત્રો, ગ્રહો આપણને દિશા બતાવે છે, પરંતુ મહેનત અને સકારાત્મકતા વિચાર જ આ સફળતાની સફળતાની ચાવી રહેલી છે. આજે સૂર્યદેવને જળ અર્પણ કરી ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ જરૂરથી કરો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. જો તમને આ રાશિફળ ઉપયોગી લાગ્યું હોય તો વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં શેર કરો, તેમજ દરરોજ આવું જ સચોટ રાશિફળ જોવા માટે અમારી ચેનલ BhaviDarshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. સૂર્યદેવ આપ સૌનું કલ્યાણ કરે. ધન્યવાદ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં.
I'm taking shots at the enemy. I'm gonna make it to the top, leave a legacy. If I got something to say, you better.